હાલમાં ઉનાળામાં લોકો કાળઝાળ ગરમીનો અનુભવ કરી રહ્યા છે, તો આકરા તાપથી બચવા તેમજ પોતાના શરીરનું તાપમાન જાળવી રાખવા માટે ઠંડા પીણા તેમજ જુદા જુદા પ્રયોગો હાથ ધરતા હોય છે. હાલમાં ઉનાળામાં લોકો કાળઝાળ ગરમીનો અનુભવ કરી રહ્યા છે, તો આકરા તાપથી બચવા તેમજ પોતાના શરીરનું તાપમાન જાળવી રાખવા માટે ઠંડા પીણા તેમજ જુદા જુદા પ્રયોગો હાથ ધરતા હોય છે. ત્યારે આ સમયગાળા દરમિયાન પ્રવાહી સેવન તરીકે પાણી અને છાશનો ઉપયોગ વધારે થતો હોય છે. ત્યારે વધુ માત્રામાં છાશ કે પાણી પીવાથી તેની શું અસર થાય છે તે આયુર્વેદિક વૈદ્ય મુજબ જાણો આ અહેવાલમાં. સર્વમંગલ આરોગ્યધામના આયુર્વેદિક વૈદ્ય ડોક્ટર આલાપ અંતાણીએ માહિતી આપતા જણાવ્યું હતું કે માત્રાબદ્ધ દરેક વસ્તુ સારી કહેવાશે. અતિ સર્વત્ર વર્જ્યેત, એટલે કે કોઈ પણ બાબતમાં અતિરિક્ત સારો નહીં. ત્યારે હાલમાં ગરમીમાં પણ પીણાની બાબતમાં પણ એવું જ છે, જેમાં લોકો છાશ, પાણી, લીંબુ પાણી, નારિયેળ પાણી, શેરડીનો રસ જેવા પીણાનો ઉપયોગ કરીને શરીરનું તાપમાન જાળવી રાખવાના પ્રયત્નો કરતા હોય છે. આયુર્વેદિક પરિભાષામાં છાશને તક્ર કહેવામાં આવે છે. ગુણોની દ્રષ્ટિએ છાશ એ ખરેખર મનુષ્ય લોકનું અમૃત છે. મોટાભાગે છાશનો ઉપયોગ દરેક લોકો કરતા જ હોય છે, તો હાલમાં ગરમીમાં તો છાશ અમૃત જેવું કાર્ય કરે છે. છાશ એક એવું પીણું છે જે શરીરને શક્તિ પ્રદાન કરે છે, તો સાથે સાથે રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. પરંતુ દરેક વસ્તુ માટે યોગ્ય સમય અને કેટલીક બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો તે વસ્તુ ક્યારે પણ આડઅસર કરતી નથી. છાશમાં રહેલો ખાટો રસ વાયુને દૂર કરે છે અને છાશની ખટાશથી ભૂખ લાગે છે અને ખાધેલા ખોરાકનું યોગ્ય રીતે પાચન કરીને બળ આપે છે. છાશમાં રહેલો તુરો રસ ઉષ્ણ ગુણ ધરાવતો હોવાથી કફ દોષને દૂર કરીને શરીરને સ્ફૂર્તિ આપે છે. છાશના સેવનથી જઠર તથા આંતરડામાં રોગો થતા નથી અને જેમને જઠર તેમજ આંતરડાના રોગો થતા હોય છે તો છાશના સેવનથી તે ઝડપથી દૂર થાય છે. છતાં પણ અમુક લોકોને છાશનું સેવન હિતકારક નથી, જેમાં ક્ષતવાળાને દુર્બળતા, મૂર્છા, ભ્રમદા અને રક્તપિત્તમાં છાશનું સેવન ના કરવું જોઈએ. આ ઉપરાંત હાલમાં લોકો પણ દિવસભર ગળું સુકાતા વારંવાર ડિહાઇડ્રેશનને કારણે પાણી પીતા હોય છે, તો ક્યારેક વધુ માત્રામાં પાણી પીવાથી પણ તેની અસરો સ્વાસ્થ્ય ઉપર થતી હોય છે. તાપમાન બેતાલીસથી તેતાલીસ ડિગ્રી સુધી પહોંચ્યું છે, ત્યારે પૂરતા પ્રમાણમાં પાણીનું સેવન થાય તો ડિહાઇડ્રેશનથી બચી શકાય છે. સપ્રમાણમાં પાણી પીવામાં આવે તો શરીરમાં તંદુરસ્તી જળવાઈ રહે છે અને કામ કરવા માટે શક્તિ મળી રહે છે. જો વધારે માત્રામાં પાણીનું સેવન કરવામાં આવે તો પાચન શક્તિ પર તેની અસર જોવા મળે છે. ઉનાળામાં અનેક લોકોની પાચન શક્તિ નબળી પડતી હોય છે અને ભૂખ પણ ઓછી લાગતી હોય છે, તેમજ પેટ પર ભારી લાગતું હોય છે, તો સાથે કબજિયાત જેવું પણ રહેતું હોય છે. આ બધા કારણો વધારે માત્રામાં પાણી પીવાથી પણ થઈ શકે છે. આ ઉપરાંત પાણી પીવાની માત્રાને પણ નિશ્ચિત કરવું અનિવાર્ય છે. સામાન્ય રીતે વ્યક્તિએ દિવસ દરમિયાન ચારથી પાંચ લીટર પાણીનું સેવન કરવું જોઈએ, પરંતુ જો વ્યક્તિ નિયમિત રીતે કોઈ વ્યાયામ કરતો હોય તેમજ કોઈ રમતગમત સાથે સંકળાયેલો હોય તેમજ દિવસ દરમિયાન બાહ્ય વાતાવરણમાં વધારે પ્રમાણમાં રહેવાતું હોય કે મજૂરી કામ કરવાનું વધારે રહેતું હોય, ત્યારે કાર્યની અનુસાર અને પાચન શક્તિને અનુસાર કેટલા પ્રમાણમાં પાણી પીવું તે નક્કી કરવું જોઈએ.
માત્રાવત દરેક વસ્તુ સારી. આપણે પણ માનીએ છીએ કે અતિ માત્રા જે છે, અતિ સર્વત્રમ વર્જય, તો છાશ અને પાણીની બાબતમાં પણ એવું છે. શરૂઆતમાં આપણે પહેલાં છાશની વાત કરીએ તો છાશ કે જેને આયુર્વેદમાં તક્ર તરીકે ઓળખવામાં આવે છે, તો એના ગુણો જે છે એ પ્રમાણે છાશ પચવામાં હલકી છે, પાચન શક્તિને પણ સુધારવાનું કામ કરે છે. એટલે જો સપ્રમાણ આપણે છાશ લઈએ, પૂરતા પ્રમાણમાં આપણે છાશ લઈએ તો ચોક્કસથી આપણી પાચન શક્તિ માટે બહુ જ ફાયદો કરે છે અને પચવામાં પણ એ હળવી છે. તદુપરાંત કફ અને વાયુના રોગોથી પણ આપણને બચાવે છે. તો નિયમિત રીતે છાશનું સેવન સપ્રમાણવત કરવું જરૂરી છે. પાણીની જો વાત કરીએ તો આપણને ખ્યાલ જ છે કે આજે બેતાલીસ તેતાલીસ ડિગ્રી જેવું તાપમાન પહોંચ્યું છે. એવા સમયે જો પૂરતા પાણીનો ઉપયોગ થાય તો શરીર ડિહાઇડ્રેશન શરીરનું બચી જાય, શરીરની ધાતુઓને પોષણ મળે અને આપણને પણ આખા આખા દિવસ દરમિયાન કામ કરવા માટે શક્તિ મળી રહે. પણ જો વધારે પાણી પીવામાં આવે તો એ અતિ માત્રામાં પાણી પીવાના કારણે આપણી પાચન શક્તિ મંદ થાય છે. એટલે આપણે ઉનાળામાં જોઈએ છે કે ઘણા લોકોને પાચન શક્તિ નબળી પડતી હોય છે, ભૂખ ન લાગવી, પચવા પેટ ભારી લાગે, કબજિયાત જેવું રહે, તો એ બધા કારણોમાં પણ ક્યાંક કદાચ વધુ પડતું પાણી પીવું એ પણ જવાબદાર હોઈ શકે. બીજું, પાણીની માત્રાને પણ નિશ્ચિત કરવી બહુ જરૂરી છે. એક સામાન્ય યુનિવર્સલ લો એવો છે કે ચારથી પાંચ લીટર આપણને દિવસ દરમિયાન પાણી પીવું જોઈએ. પરંતુ આપણે આપણું આપણે કોઈ વર્કઆઉટ કરીએ છીએ, કોઈ નિયમિત વ્યાયામ કરીએ છીએ કે આપણે દિવસ દરમિયાન બાહ્ય વાતાવરણમાં વધારે રહેવાનું થાય છે કે આપણે મજૂરી કામ કરીએ છીએ, તો એ આપણા કાર્યને અનુસાર અને આપણી પાચન શક્તિના અનુસાર જ આપણે પાણી કેટલું પીવું એ દરેકે ઇન્ડિવિડ્યુઅલી નક્કી કરવું જોઈએ. જો સપ્રમાણ પાણી પીવાય તો એ ધાતુઓને પોષણ કરે છે અને જો વધારે પડતું પાણી પીવાશે તો એ આપણી પાચન શક્તિ માટે નુકસાનકારક છે.